તો મિત્રો, ઘણા સમયથી અમે નવું હાર્મોનિયમ લેવું લેવું કરતા હતા, તો આજે Amdavad આવી ગયા છીએ અમારું એક નવું હાર્મોનિયમ લેવા માટે. તો ચાલો આગળ વધીએ.
નમસ્કાર મિત્રો, દિવ્યેશ મોરિયા ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે નવું હાર્મોનિયમ લેવા આવ્યા છીએ, જે Ahmedabad માં પાલડી રોડ સહજાનંદ ટ્રેડ પાસે આવેલું છે. Sharma Musical દુકાન છે. તો ચાલો હવે અંદર જઈને તમને બતાવીએ.
તો મિત્રો, આ Sharma મ્યુઝિકલમાં બધા જ પ્રકારના મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ મળે છે. તો આપ જોઈ શકો છો, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ લેવું હોય તો અહીંયા આવી જવું. અહીંયા સારી ક્વોલિટીમાં હાર્મોનિયમ તથા તબલા મળે છે. આપ જોઈ શકો છો, આ રહ્યા હાર્મોનિયમ જુદી જુદી જાતના, મેલ તથા ફિમેલ બંને માટેના, ફોલ્ડિંગ, વિધાઉટ ફોલ્ડિંગ, બધા જ પ્રકારના હાર્મોનિયમ અહીં જોવા મળે છે. તો ચાલો મિત્રો, હવે હાર્મોનિયમને ખોલીને જોઈએ, તમને બતાવીએ અને કેવું વાગે છે તે પણ તમને બતાવીએ.
હમ હમ
તો ચાલો મિત્રો, હવે હાર્મોનિયમ પરચેસ કરી લીધું છે. તો ચાલો હવે બહાર જઈએ અને તેને ગાડીમાં મૂકી આગળ વધીએ.
બરોબર. હમ ના ના, હેડો હવે હેડી જો. તો મિત્રો, નવું હાર્મોનિયમ લઈ લીધું છે. હવે હવે સેટ કરવું કાઢું. તો મિત્રો, Ahmedabad થી હવે હાર્મોનિયમ લઈ લીધું છે. તો ચાલો હવે ઘરે જઈએ. મોરિયા.
તો મિત્રો, ફાઇનલી આપણું હાર્મોનિયમ ઘરે આવી ગયું છે અને હવે ચાલો હવે વધાવીએ એને અને આગળ વધીએ, તેને થોડું વગાડીએ.